અત્યારે તમે કદાચ જીરું ઉપાડવા વર્ગા, આજે તમારે ઠાર કે ઝાકર આવી, ઠાર ઝાકર આવ્યું એટલે તમે કોઈ ઘણા લોકો ખેડૂત ભાઈઓ એવું કરતા હોય કે પાછળ ને પાછળ શેરા કરાવવાનું કામ ચાલુ કરી દઈએ. એ લોકો એમ કહે કે પવનની બીક લાગે છે, ઓલી બીક લાગે છે, તે પાછળ આપણે તરત શેરા કરી દઈએ. નહીં, તમારે ઘાર છે ને એને કાપવા માટે થ્રેસર વધારે પીલે, જીરાને અંદર વધારે પીલે ને એમાં ઝીણો દાણો છે ને એને તો લોટ કરી નાખે. એ આપણે 20 દીએ નીકળે છે અને લોકો અઠવાડિયામાં કાઢે છે. આજે 20 દી જ્યારે ભરમાં આપણે ધાણા હોય ને એ ધાણો એના ડાયરખાને ચૂસી ચૂસીને ધાણા ડાયરને વજનવાળો થાય, એનો બધો ફેજ ધાણામાં આવી જાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે જીરામાં આવ્યા છીએ 10થી 15 મણ જીરું થઈ શકે એમ છે અને આજે ખાસ વિડીયો બનાવવાનો એ છે કે આ જીરાની A to Z process આપણે લખેલી છે કે કઈ તારીખનું વાવેતર છે, કઈ તારીખે પાણી પાયું, કઈ તારીખે દવા છાંટી, કેટલા પાણી પાયા, A to Z એટલે કે પહેલેથી સુધી છેલ્લે સુધી અને આ જીરાની ખાસ માવજત. અને આ એક ખાસ બીજી વાત એ છે કે આપણે નદી કાંઠો કહી છીએ, જ્યાં પાણીની નદી વહી જાય છે અને બાજુમાં જીરાનું વાવેતર અને બાજુમાં એરંડા પણ છે, તો પણ આપણે આવી ઠાર ઝાકરું આવ્યા છે છતાં પણ જીરાને કાંઈ ન થવાનું કારણ કઈ દવા છે, શું ટ્રીટમેન્ટ છે તે આપણે આ વિડીયોમાં જોઈ, જે આપણે ખાસ ઉપયોગી રહેશે. ને હવે આપણે આ જીરામાં ઉપાડી અને કઈ રીતે થ્રેસરમાં કાઢવું એ એક મહત્વની વાત છે. મિત્રો, થ્રેસરમાં કાઢવામાં ઘણા લોકો બેદરકારી કરે છે. જીરું ક્યારે કાઢવું જોઈએ, જીરાને કઈ રીતે જીરું કાઢીને તલ વાવવા એ પણ હું કહીશ, પણ જીરું ખાસ કેવી રીતનું થ્રેસરમાં કાઢવું જે તમને એક આમ કિલ્લાની પણ નુકસાની ન જાય એ રીતે આપણે વાત કરશું. જીરું ફોરું ન થાય એના ઉપર પણ વાત કરશું ને હજી આવનારા સમયમાં ઠાર ઝાકરને તડકા ન નડે એના માટે પણ આપણે વિડીયોમાં વાત કરવાના છે. એટલે વિડીયો પહેલેથી સુધી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં અત્યારે નવા હોય તમે ખેડૂત ભાઈઓ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો, વિડીયો શેર કરજો અને વિડીયોમાં ખાસ કાયમ માટે જોડાઈને રહેજો. તો મિત્રો, આપણે આવ્યા છે મયુરભાઈ વાઘેલા, ગામ ઝાડ. રામ રામ ભાઈ.
રામ રામ.
તો મયુરભાઈ પાસે આપણે આજે એવું જાણીએ કે મયુરભાઈ કે વાવેતર કરેલું. મયુરભાઈ, આપણે વાવેતર કેટલી તારીખનું છે?
આપણે વાવેતરમાં 25/11 કરેલું હતું.
25/11નું વાવેતર છે. હાલમાં આપણે ગણતરી કરી તો આજે 11 તારીખ છે.
હા,
તો આજે આપણે 70 દિવસનું જીરું થઈ ગયું છે અને 70 દિવસના જીરામાં અત્યારે તમે જોવો છો કે પારા પણ ઢાંકી દીધા છે.
થઈ ગયું. હા,
જીરું એકદમ ઘાટું, એકદમ દાણાવાળું અને ભરાવ દાણાવાળું છે અને ખાસ કરીને આનું ઉત્પાદન ખૂબ સારું મળશે. વલ પણ પુષ્કળ છે જીરામાં. જોકે ગોઠણ ઉપરનું જીરું આમ હારો હાર આવી ગયું છે એવું જીરું અત્યારે આપને નજર પડે છે.
હજી એવું ને એવું લીલું.
અને હું તમને વિડીયોમાં પણ બતાવું છું કે કેવું રીતનું જીરું છે, કેવું દાણાવાળું છે એ તમે જોઈ તમારી નજર સામે છે. આપણે કોઈ ખોટી વસ્તુ નથી. હવે મયુરભાઈ, આપણે પાણી 25 તારીખે મૂકી દીધું હતું,
હા, 25 તારીખે પી ગયું હતું પાણી, વાવેતર ને પાણી બે.
બરાબર? અને આપણે જ્યારે જીરું વાવ્યું ત્યારે કેટલા કિલો આમાં વીઘે નાખ્યું હતું?
આપણે 2.5 કિલો.
2.5 કિલો.
હમ.
એટલે એક વીઘામાં 2.5 કિલો જીરું નાખ્યું હતું. પ્લસ આપણે એમાં કોઈ પટ મારેલા ખરા?
હા.
હા, તો એ જણાવશો કે તમને જે ફૂગના આપણે પટ મારે છે, જે જીરું આપણે કોઈ પણ હોય, તમારું ઘરનું વાવો તોય ભલે, પેકિંગમાં લઈ આવો તોય ભલે, જે 2-3 જાતના પટ આવે છે, એક ફૂગનો, થીપ્સનો, કે મહિનો દોઢ મહિનો લગન એવા કાંઈ અટેક ન થાય એના માટે એ ફૂગના બધા પટ અહીંયા લોકો આપે છે. તો એ પણ આપણે થોડુંક રિઝલ્ટ મળે છે. કેમ કે નકર આજ નદી કાંઠે કોઈ જીરું વાવવાનું વિચારતા નહીં, એમાં એરડા પડખે હોય તો એ ઘઉં પડખે હોય અને કોઈ જીરું વાવવામાં બીક લાગતી. તો અત્યારે તમે જોવો છો કે આ નદી કાંઠે છે ને આમાં કોઈ ફૂગ કે કાંઈ નથી, તો થોડાક પટ અને એ પણ આપને ભાવ ભજવે કામ કરી જાય છે. પ્લસ મયુરભાઈ, આપણા ખેડૂત મિત્રોને બતાવો કે તમે કઈ રીતે આને આ કેટલા પાણી ઉગવામાં તમારે જોયા હતા?
ઉગવામાં બે પાણી.
ઉગવામાં 2 પાણી.
અને આપણે પટ મારવામાં આપણે એવરગોલ નાખી હતી.
હા,
એવરગોલ ને એક ગોયા.
એવરગોલ્ડ ને ગોયા, એ બે દવા આપણે પટ મારવા ત્યારે નાખી હતી.
ગૌચો. હમ. પટ મારવામાં, હા.
પછી જે પાણી 2 પાણી પાયા આપણે ઉગવામાં, એ પછીના કેટલા પાણી પાયા?
હા.
એટલે એ બે પાણી આ કેટલા કેટલા દિવસના અંતરે પાયા એ કઈ ખરું?
એક તો 25 તારીખે પી ગયું, પછી બીજું 27 તારીખે પાયું.
હા, બરાબર છે.
બરાબર. અને ત્રીજું પાણી આપણે 14 તારીખે પાયું.
ત્રીજું પાણી 14 તારીખે, પછી ચોથું 27 તારીખે,
હા. 27 તારીખે. પાંચમું અને આપણે પછી છેલ્લું 14 તારીખે પાયું.
પાંચમું યાદ નથી ટૂંકમાં, અને છેલ્લું પાછું 14 તારીખ.
હા. 14, હા.
એટલે કુલ કેટલા 6 પાણી થયા કે 6 પાણી થયા?
6 પાણી. હા.
તો મિત્રો 6 પાણી થયા એટલે 70 દિવસનું જીરું થયું. 6 પાણીમાં જીરું કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. અને આ પડું અત્યારે તમે જુઓ ને તો કોબુ પડું કહેવાય છે, કે કરાર નહીં, કોબુ, જે સફેદ કલરનું રેતાળવાળું પડું આપણે કહીને કોબુ, એ પડું નદીના કાંઠે હંમેશા કોબા પડા હોય જ છે અને આ કોબુ પડું છે. તો બીજું કે તમે દવાના પહેલેથી ક્યાં રાઉન્ડ માર્યા એ જરાક સરેરાશ?
પેલો રાઉન્ડ તો આપણે નોર્મલ રોગરનો માર્યો હતો.
રોગર, હા,
હા, રોગર છે, પછી જર્મન ટેક મારી હતી.
જર્મન ટેક બીજો રાઉન્ડ, અને એ કેટલી માત્રામાં નાખી આ તે એ ખરું?
હા. હા. જર્મન ટેક તો કંઈક 20-20 એમ કંઈક નાખી હતી, 20 ml પંપે.
હા, બરાબર
એનાથી થીપ ન આવે ને નરવું થાય ને એટલે.
બરાબર. પછી બીજો ત્રીજો રાઉન્ડ કઈ?
ત્રીજો રાઉન્ડ આપણે સુપર એમ ને વેલિકા.
સુપર એ એમને વેલિકા.
વેલિકા, હા.
હા, અને પછી એટલે પૈસા એમાં કોઈ બીજા પાવડર ભેગા નાખ્યા કે બસ આ જે તમે કહેતા જાવ છો એ જ?
ના, એ પાવડર એ હું કહેતો જાઉં એ જ.
બરાબર.
હા.
પછીનો રાઉન્ડ
પછી આપણે સાપ પાવડર માર્યો હતો.
સાફ પાવડર, જે સાફ સલ્ફર 80% કઈ, અને પછી બીજું
હા. અને પ્રિસ્ટલ. હા. હા, એ પછી પ્રિસ્ટલ મારી હતી.
ક્રિસ્ટલ એની સાથે.
અને હા, પછી
ઈ છે શું કામમાં આવે એ કઈ ખરું?
એ પ્રિસ્ટલ ટૂંકમાં કે એને એ આ ઝાકળને નો બેસે એના માટે જ આપી હતી.
બરાબર છે.
હા.
પછીના રાઉન્ડ?
પછીના રાઉન્ડ આપણે સ્ટીમ રીચ મારી હતી. બાયો 99 સ્ટીકર આવે એ માર્યું હતું. સ્ટીમ રીચ એટલે એ ખાતર આવે એક પ્રકારનું.
બરાબર.
હા.
અને બીજું તમે કયું?
અને સાથે, હા, સ્ટીકર અને ટાટાનું ઓર્ગન માર્યું હતું.
સ્ટીકર ભેગી ચોંટાડવાની, ટાટાનું ઓર્ગન એટલે પાવડર આવે, ફંગીસાઇડ.
ના, હા, ફંગીસાઇડ આવે અને લિક્વિડ આવે.
બરાબર બરાબર, લિક્વિડ આવે.
હમ.
બરાબર છે. પછીના રાઉન્ડ?
પછીના આપણે સ્લોગન મારી હતી.
સ્લોગન.
હા, એ આની જ આવે છે, આપણે હુકારાની, લીલા હુકારાની નહીં.
લીલા હુકારા માટે. બરાબર.
હા.
પછી
પછી આપણે M45 ચાલુ કર્યો હતો 24 તારીખે.
24 તારીખથી M45 ચાલુ કર્યો અને બીજો સાથે કાંઈ નાખતા?
હા. રોયલ, થીપની રોયલ નાખી હતી.
થીપ્સની રોયલ.
હા.
બરાબર છે. પછી આમાં તમારા મશીનોનો કેવો કટેક રહ્યો?
અને મચ્છીનો જરાય નથી આવ્યો.
નથી આવ્યો.
ના, મચ્છીનો નથી આવ્યો.
બરાબર છે. એટલે પડું નવાણ છે મિત્રો. ખાસ તો એ વસ્તુ કે નવાણ પડામાં આપણે જીરું વાવીને એટલે ફૂગથી માંડીને ઘણું બધું એ કાંઈ આવતું જ નથી ને આપણે ઓછા ખર્ચમાં જીરું થાય છે. મયુરભાઈને ઓછા ખર્ચમાં આ જીરાનું ઉત્પાદન થશે. પછીનો કોઈ રાઉન્ડ દવાના?
હા, પછી 30 તારીખે પાછી આપણે M45 ને સોલેમાન ને એ એવું બધું માર્યું હતું, 2-3 સ્ટીકર ને.
બરાબર, મિક્સ કરીને.
હા, મિક્સ કરીને.
પછી બીજી હવે કાંઈ?
અને પછી આજે 10 દી પહેલા આપણે આમાં ટાટાનું સાર્થક માર્યું.
ટાટાનું સાર્થક.
હા.
હા, પછી?
પછી પાછો M45 માર્યો બસ.
બરાબર. અને હવે તમે શું ટ્રીટમેન્ટ કરવાના?
હવે આમાં M45 જ મારવો છે.
આની સાથે M45 સાથે સલ્ફર પણ નાખવાનું, જેથી કરીને દાંડલી કડક થાય અને દાંડલીમાં જીવાત ચરમી જેવી ન લાગે.
હા, સલ્ફર.
એટલે હવે આ પાક ઉપર મળે છે એટલે આને બહુ ગરમ ન લાગે, કેમ કે હવે સલ્ફર જરૂરી છે, કારણ કે નદી કાંઠો છે, ચરમી જેવા અટકથી બચવા માટે સલ્ફર બહુ ઉપયોગી છે.
હમ. હા. હા.
M45 ને સલ્ફર, એટલે આ વસ્તુ કરવાની છે. પછી હવે આપણે જે ખેડૂત મિત્રો વાત કરી, મયુરભાઈએ આપણે એ ટુ ઝેડ દવા વિશે કીધું અને તમે આ વિડીયોમાં એ જે દવાયું છે એ ફરી આગલા વર્ષે પણ તમે નોટ કરી લેજો, તમને જાણવા મળશે. પ્લસ હવે બીજી વસ્તુ એ છે કે તમને આની ટ્રીટમેન્ટ કહું, જે જીરાને ઉપાડીને ઘણા લોકો હાડીમાં જે હાડી આવે છે એમાં 3 કટકા કરી અને જે આના પાથરા કરવામાં આવે છે એ હાડીમાં કરવામાં આવે છે અને એ બહાર કાઢવામાં આવે છે હાડીની મદદથી. એટલે તમારું જીરાનો દાણો પણ ન ખરે. અને જીરું ઉપાડ્યા પછી અત્યારે તમે કદાચ જીરું ઉપાડવા વર્ગ્યા, આજે તમારે ઠાર કે ઝાકર આવી, ઠાર ઝાકર આવ્યું એટલે તમે કોઈ ઘણા લોકો ખેડૂત ભાઈઓ એવું કરતા હોય કે પાછળ ને પાછળ શેરા કરાવવાનું કામ ચાલુ કરી દઈએ. એ લોકો એમ કહે કે પવનની બીક લાગે છે, ઓલી બીક લાગે છે, તે પાછળ આપણે તરત શેરા કરી દઈએ. નહીં, શેરા કરવાનો ટાઈમ આપણે 11 વાગ્યાનો રાખવાનો. જ્યારે 11 વાગ્યા લગન આપણે બધા લોકો જીરાને ઉપાડવાનું ને 11 વાગ્યા પછી શેરા કરવાના. જે શેરામાં અત્યારનો ઠારનો ભેજ જો લાગી જાય. તો એ શેરા જ્યારે પણ 15 દીએ તમે થ્રેસરમાં કાઢો તોય ભલે, 20 દીએ કાઢો તોય ભલે, એ ઘાર જણાવશે. અને જીરું એવી વસ્તુ છે થ્રેસરમાં કાઢવામાં કે આ તરત જ ભેજ પકડી લે. જ્યારે ભૂર પવન વાતો હોય, અત્યારે બપોરના 12 વાગ્યા, એક ઉદાહરણ દઉં તમને કે અત્યારે બપોરના 12 વાગ્યા છે, થ્રેસર કમ્પ્લીટ હાલે છે અને ભૂર પવન વાય છે, જે આપણે શિયાળું કહેવામાં આવે છે, અને 1 વાગે જો પવન ઉગમણો થાય એટલે 2 વાગ્યાથી થ્રેસર ઓર ઉપાડતું બંધ થઈ જાય. આ એક જીરું એવી વસ્તુ છે તે તરત ભેજ પકડી લે. એટલે તમારે જે શેરા કરો ને ત્યારે ખાસ કે 11 વાગે શેરા કરવાના, અને આને જેમ પાયકે જાય એમ આપણે ઉપાડે જવાનું છે, કારણ કે દાણો કાચો ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું. અને ઉપાડ્યા પછી કમસે કમ 10 દિવસની અંદર તો જીરું કાઢવાનું નથી, ખાસ ધ્યાન રાખજો. ઘણા ખેડૂત મિત્રો કે આપણે સુકાઈ ગયું છે, નીકળી જાહે, પણ નીકળી જાહે જીરું કાંઈ વાંધો નહીં આવે, પણ તમારા જીરામાં કેટલી નુકસાની થાય છે ને એ મારે થ્રેસર છે, હું થ્રેસર હાંકું છું એટલે મને ખાસ અનુભવ છે કે જીરાનું આજે તમારે ઘાર છે ને એને કાપવા માટે થ્રેસર વધારે પીલે, જીરાને અંદર વધારે પીલે ને એમાં ઝીણો દાણો છે ને એને તો લોટ કરી નાખે, એ આપને ખબર ના હોય. અને કાયદેસર જો હુકાવવામાં આવે જીરું અને કાયદેસર કાઢવામાં આવે એટલે એ જીરું કાયદેસર ચોખ્ખું નીકળે. જીરાની જે એની હાંસ કહેવામાં આવે છે ને કે દાંડલી, એ એમને રીએ અને જીરું એકદમ ફર્સ્ટ ક્લાસ નીકળે. બજારમાં ભાવ તમારા છે ને છોલી નાખે ને જીરાને એટલે તમારે 100 રૂપિયા મને ઓછા આવશે, 100-150. એ એક નુકસાની. બીજી નુકસાની તમારું ઢોલમાં કેટલું જીરું મહરી નાખશે એ તમને ખબર નથી. એટલે જેને જીરું ભગવાને આપને દીધું છે સારું એવું, તો ભાઈ એવી ખોટી ઉતાવળ તમે બે દી શું કરો કે તમને એમ ના ગણતા કે ભાવ વધારે છે ઝટ હું કાઢીને ઝટ બજારમાં વેચી આવું, એવું ન કરો. અને જીરાને સમયે હાવ જીરું તમે આમ કરીને આમ કરો ને, ગમે ત્યાંથી ગમે એ પાથરામાંથી વૈસમાંથી છોડવો કાઢી અને આમ કરીને આમ કરો ને એટલે ફટ કરતું તૂટી જાય ત્યારે જીરું નીકળે. બાકી તો આમ નાડો કરી નાખો અને આમ કરો તોય ન તૂટે, તો થ્રેસર એ તોડવા જાય તો તમારું જીરું તૂટે કે ના તૂટે, આ એક નોટ કર્યા જેવી વસ્તુ છે. બધાય ઉતાવળ કરે છે, ધાણામાંય પણ માણસ ઉતાવળ કરે છે કે ઝટ કાઢી નાખીને ઝટ, પછી એ ધાણા છે ને ધાણા 20 દીએ નીકળે છે અને લોકો અઠવાડિયામાં કાઢે છે. આજે 20 દી જ્યારે ભરમાં આપણે ધાણા હોય ને એ ધાણો એના ડાયરખાને ચૂસી ચૂસીને ધાણા ડાયરને વજનવાળો થાય, એનો બધો ભેજ ધાણામાં આવી જાય છે. ગમે એ મોલ છે ને ઉપાડ્યા પછી આ દાણો છે ને ઉપાડ્યા પછી આપણે જીરું ઉપાડી લીધું પછી દાણો જીરાના છોડવાને ખેંચવાનું કામ કરતો હોય, એ એની પ્રોસેસ ત્યારથી ચાલુ થાય, અત્યારે નહીં પણ ઉપાડ્યા પછી એની પ્રોસેસ ચાલુ થાય. એ પ્રોસેસ તમે જેટલા દી કપાવો એટલા દી તમારું જીરું અથવા ધાણા એ તમારા ફોરા થાય. પછી કે ઓલા પડખેવાળા ભાઈને તો ધાણા સારા થયા પણ આપણે ગદના વજનમાં ઓછા થયા, આપણે ઓલી દવા નહોતી છાંટી કે આપણે ઓલું નહોતું છાંટ્યું, પછી આવા બધા આપણે બાના કાઢતા હોય છે. પણ ખાસ તો તમને આ મહત્વની વસ્તુ છે કે ધાણો ફોરો આ રીતે થાય છે. ધાણાને 20 દિવસ 2-3 દિવસ પાથરે રાખી, 3-4 દિવસ પછી એને ભર કરી શકો, ઉથમી હુરી કરી શકો. એમ જીરાને આપણે હાડી પાથરી શકો અને એની ઉપર શેરો કરો તો એકે દાણો કોઈ દી ખરે નહીં અને હાડિયું દર વર્ષે કામ આવે. અને જ્યારે આપણે થ્રેસર આવે ત્યારે આ ઢગલો એક જ હારે ઘાયે ઘા થઈ જાય. એમાં કાંકરા પણ ન મૂકવા, કાંઈ જરૂર ન પડે. 4-5 દી એમને હુકાવા દો ને પછી હાડીને આપણે એકાદું ગાંઠ વારી દઈ એટલે એ ભારીની ઘોડે એમને પડ્યું રહીએ. તો આ રીતે મિત્રો ટ્રીટમેન્ટ કરજો. જીરામાં પણ ખાસ ધ્યાન રાખજો. અને અત્યારે જેને જીરા આ 70 દિવસના છે એ M45 ને સલ્ફર વધારે પ્રમાણમાં નાખે, કેમ કે જે આ ઠાર ઝાકર છે એ આને લાગુ ન પડે, ચરમીનો અટેક આવવાની ખાસ બીક લાગે અત્યારે, એટલે એ વસ્તુ ચરમીના અટેકમાં ખાસ કામ આવશે. અને કોઈને જો ચરમીનો અટેક જેવું હોય, કાળીઓ હોય તો જટાયુ પણ કામ કરે છે, પણ જટાયુ ગરમ લાગે છે એટલે જરૂર પડે તો જેને મારવાનો, નકર એવી કોઈ એવી દવા ન છાંટવાની. સલ્ફરને M45ની ખાસ સલાહ છે. આ વિડીયો જીરા બાબતનો બધાય ખેડૂત મિત્રોને શેર કરજો. આ ભૂલ બધાય કરે છે. હું થ્રેસર રાખવા જાઉં છું એટલે આ એક નોંધ લેવાની વાત છે મિત્રો. હવે વિડીયો લાંબો ના થાય ત્યાં સુધી આપણે વિડીયોને અહીંયા પૂર્ણ વિરામ આપીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.